પંચમહાલના ગોધરામાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા ટેલેન્ટ આઇડેન્ટિફિકેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ રાજ્યોમાંથી ઉપસ્થિત રમતવીરોને વિવિધ ગેમ્સ માટે પસંદ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં વેસ્ટ ઝોનના ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવાના અંડર 16 ખેલાડીઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. આ કેમ્પમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા પસંદગી પામેલા કોચ દ્વારા બાળકોને દરેક રમતમાં ભાગ લેવડાવી તેઓની રુચિ જાણી હતી, તેમજ બાળકોના પરફોર્મન્સના આધારે બાળકોને રમત માટે પસંદગી કરવામાં આવી હતી.
हमारी जो नंबर ऑफ स्ट्रेंथ पार्टिसिपेशन का जो है वो 78 है और वैसे हमने सेलेक्ट किए थे 178, बट कुछ बच्चे इसमें ज्वाइन नहीं कर पाए। वेस्ट रीजन में गुजरात, राजस्थान, महाराष्ट्र और गोवा, तो ये चार स्टेट्स के एथलीट्स हैं जो कि हमने नेशनल कंपटीशन सेलेक्ट करके अभी यहाँ पर कैंप लोग चला रहे हैं।
અહીંયા આપણા જે અહીંયા સુવિધાઓ બહુ બધું સારું મળે છે. હું કન્ટિન્યુ 3 વર્ષથી અહીંયા આવું છું. આપણા જે ડીએસડીઓ છે, પસાયા સર છે, એમણે પણ બહુ જ સારી સુવિધા આપી છે. હોસ્ટેલથી લઈને જમવાનું બધું જ પ્રોપર બહુ જ મસ્ત આપે છે.
ખાસ આ કેમ્પનું મહત્ત્વ છે કે આ જે તાલીમ છે એમાં ખેલાડીઓનું નેચરલી જે પ્રતિભા છુપાયેલી છે એને બહાર કાઢવાનું છે અને આમાંથી જે ભારત સરકારની અલગ અલગ જે હોસ્ટેલ છે, જે સ્કીમ છે, એના અંદર આ પસંદગી થયેલા ખેલાડીઓને પ્રવેશ આપવામાં આવશે.